ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સોમનાથ પવિત્ર શ્રાવણમાં ભાવિકોને વિનામૂલ્યે પ્રસાદી વિતરણ કરતા દાતા સેવાભાવીઓ શિવનામ બોલતા જાઓ અને પ્રસાદી ગ્રહણ કરતા જાઓ. પ્રભાસ પાટણ વિશ્વ પ્રસિદ્ધ ભારત બહાર જ્યોતિર્લિંગ પ્રથમ સોમનાથ મહાદેવ પવિત્ર શ્રાવણ માસમાં શિવભાવિક દાતા અને સેવાભાવીઓ દ્વારા વિનામૂલ્યે પ્રસાદીઓના કાઉન્ટર ધમધમી રહ્યા છે. સોમનાથ ખાતે છેલ્લા 15 વર્ષથી શ્રાવણ માસ આખો અમદાવાદના શશિકાંત વી પટેલ, ભૂરાભાઈ તથા રજનીશ ગણપત પટેલ, બોપલ આંબલી સોમનાથ દર્શને આવતા યાત્રિકોને ફરાળી ખીચડી, રાજગરા શીરો, ફળ સવારે 7થી બપોરે 4 વાગ્યા સુધી અપાતું રહે છે. આ અંગેના સંચાલક ભૂપતભાઈ જાની સ્થાનિક તરીકે મદદરૂપ બની સંચાલન સેવા બજાવે છે. પુણ્યના ભાથા સાથે ભાવિકો તીર્થમાં પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
ભાવેશ હીરાભાઈ સોલંકી. આજના સોમવારના દિવસે જ્યારે કે નિઃશુલ્ક પ્રસાદીનો સેવા, જ્યારે કે સોમનાથ મહાદેવની સાનિધ્યમાં મારા બાપુજી અને મારા મોટા બાપા થકી અમે દર સોમવારે શ્રાવણ માસના જ્યારે પ્રસાદી રાખે છે. આપ સૌ ભક્તોને હું જય સોમનાથ કહું છું અને બધા ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે પ્રસાદ લીધા વગર અહીંથી જતા નહીં અને જય સોમનાથ અને મહાદેવ આપની હરેક મનોકામના પૂરી કરે. રોજની પ્રસાદી આપણે ગણો તો 12,000 ભક્તો આપણે પ્રસાદીનો લાભ લે છે અને હું માનું છું કે જાજી સંખ્યામાં બધા ભક્તો આવે છે અને દરેક રાજ્યમાંથી ભક્તો આવે છે.